પરાત્પર પૂર્ણ પુરુષોત્તમ ઈષ્ટદેવ ભગવાન શ્રી સ્વામિનારાયણ તથા દરેક પૂજનીય વંદનીય સાંખ્યોગી બહેનો, વાલા સર્વે સત્સંગી બહેનો, સૌને ભાવથી જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ. વાલા બહેનો, ભગવાનની કથા ટાળે સર્વે વ્યથા. આ સંસારની જે વિટંબણા અને વ્યથા છે તે ટાળવી હોય તો ભગવાનની કથા અને ભગવાનના ભક્તો જે થયા એના જીવન ચરિત્રો સાંભળીએ તો એના જેવા ગુણ આપણામાં આવે. આજે આપણે વાત કરવી છે કે વડોદરાના એક ઉમૈયાબાઈ વણિક હતા, મહાન ભગવાનના ભક્ત હતા. તેના ઘરમાં તો જાણે સત્સંગ નહીં, આ એક જ સત્સંગી હતા. સત્સંગમાં કોઈ જવા પણ ન દે, જાય તો મળીને બધા ઘરના દુઃખ દે, મેણા ટોણા મારે, દુઃખી કરે ને. એમાં એક દિવસ એવું બન્યું, આખા ઘરે નક્કી કર્યું કે આ બાઈનો સત્સંગ જાણે મુકાવી દેવો છે. બધા એવો પ્લાન કર્યો. પછી આમ સત્સંગમાં જવાનું ટાણું થયું ને એટલે ઘરમાં પૂરી દીધા. પછી કે ઘર ખોલવું જ નથી, સત્સંગમાં જાશી ક્યાંથી? અરે તેને વીતી ગયા ત્રણ ધન, બાઈએ લીધું નહીં જળ અન્ન. ત્રણ દિવસથી ઘરમાં પૂરી દીધા. કેવા સત્સંગના વેરી. અત્યારે આપણે સત્સંગ કરવો હોય, ભજન કરતા આવું કોઈ દુઃખ દેશ? એ વખતે આવા દુઃખ હતા તોય ભગવાન ભજ્યા. અત્યારે તો સારે કોઈ સુખની સોળ્યો ઉડે છે વાલા બહેનો. બધાની પાસે સાધન, સગવડતા, પૈસો, વાહન, સમય બધું છે. માટે એનો ઉપયોગ ભક્તિમાં કરી લેવો, જરાય સમય બગાડવો નહીં. એ આવરદા તો હાલી જાય છે, ભગવાનનું ભજન કરી લેવું. ત્રણ દિવસ સુધી કાંઈ અંજળ લીધું નહીં, તો એ ભજન જ કર્યા કરે, સ્વામિનારાયણ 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 પૂરી દીધા હતા ને ઘરમાં. આટલું બાઈએ કષ્ટ વેઠ્યું. તો મહારાજે વિચાર કર્યો કે અરે રે મારો ભગત, આ બાઈ ત્રણ દીથી ભૂખ્યા છે અને મારે એની રક્ષા કરવી જોઈએ. ઘરનાને તો કોઈને દયા આવતી નથી. બોલો, આ હું કામ કરતા સત્સંગ છોડાવવા. પછી આવી આ દીન દયાળ, લાવ્યા થાળ ભરીને, ત્યાં ભોજનનો થાળ ભરીને આવ્યા. રૂડી રસને રોટલી તાજી, ભેળી રસમાં સાકર જાજી. એ રસમાં સાકર નાખી છે ને ગરમ ગરમ રોટલીનો થાળ ભરી. એ તો ઘરમાં બેઠા છે, બહારથી તાળું વાંચ્યું છે, ભગવાન પ્રગટ થયા છે.
વાલો પધાર્યા છે ભોજનનો થાળ લઈ, ભોજનનો થાળ, રસ, રોટલી અને સાકર નાખીને મહારાજે દર્શન દીધું. ઉમૈયાબાઈ આંખ્યું વીસીને બાઈ તો ભજન કરતા, અરે ઓ ઉમૈયાબાઈ, આંખ ખોલી ત્યાં તો મહારાજ, હા હા હા. એમ મહારાજે દર્શન દીધું, લ્યો આ થાળ જમી લેજો. એમ કરીને મહારાજ તરત અદૃશ્ય થઈ ગયા. જો ઉમૈયાબાઈ તો જમી લીધું, ત્રણ દિવસની ભૂખ મટી ગઈ ને માંડ્યા પાછું ભજન કરવા, સ્વામિનારાયણ સ્વામિનારાયણ સ્વામિનારાયણ. આમ મહારાજ એની સંભાળ રાખે છે, સહાય કરે છે. લ્યો તો આપણી ન કરે? આપણે આવી શ્રદ્ધાને વિશ્વાસ હોય ને તો મહારાજ આપણે માટે પણ આવે, પણ ભાવ જોઈ ઉમૈયાબાઈ જેવો. ઉમૈયાબાઈની વાતમાંથી આપણે સમજવું કે અખંડ ભજનનું તાન. આ તો કોક એમ કે ને આપણે તો એવા ઢીલા પોચા ને આમ ન કરાય, આમ ન કરાય, ઘણા તો ઢીલા પોચા કંઠી તોડ નાખે, અરે મંદિર જવું નથી એમ કોક કહે તો ન જાય હસોડા. પણ જે નિયમ લીધું, જે ભગવાનને ઓળખ્યા પછી ગમે એટલી મુશ્કેલી આવે તો એ સત્સંગ મૂકવો નહીં, એવું સમજવું. અને ભાવ ભરીને ભજન કરી લઈએ તો ભગવાન આપણી ખબર રાખે છે. એ ઉમૈયાબાઈ કેવા ભાવિક હતા, ઘણું વેઠ્યું. આપણે તો બધા સ્ત્રી ભક્તોની વાતો બહુ ટૂંકમાં કહીએ છીએ હો, પણ એટલું એણે સંસારમાં કષ્ટ વેઠ્યું અને એની ભક્તિથી પછી આમ ત્રણ ચાર દિવસ થયા અને ઘર ખોલ્યું ત્યાં તો એવા ને એવા તાજા ને આમ કાંઈ જાણે મનમાં થયું કે ચાર દીથી ભૂખ્યા છે તો યાર અશક્તિ ન આવી. અને બધાએ ઘરના પછી પગે લાગ્યા અને કીધું કે બાઈ અમને માફ કરજો. ત્યારે બાઈએ ઉપદેશ આપ્યો, ઘરના હોય, દેરિયાણી જેઠાણી હોય, બીજા હોય, સાસુ સસરા હોય, એના ઘરવાળાનો ઉપદેશ આપ્યો કે આવા સર્વોપરી સ્વામિનારાયણ ભક્તિ ભગવ અહીંયા પૃથ્વી પર પ્રગટ થયા છે, એનું ભજન કરો, તમારા સૌનું પણ કલ્યાણ થાય વગેરે મહિમાન. પછી આખા ઘરને જે પાસા હવળા પડ્યા ને તે ઉમૈયાબાઈની વાત મંડી બધાને ગમવા, ઉમૈયાબાઈની વાત મંડી ગમવા, અને પછી આખું ઘર સત્સંગી થયું. પણ દ્રઢપણે મુશ્કેલી વેઠીને ઉમૈયાબાઈએ સત્સંગ રાખ્યો તો પરિવારમાં સત્સંગ થયો. માટે એ ભૂખ વેઠવી પડે, કષ્ટી વેઠવી પડે, વાલા બહેનો, સહન કરવું ને એ તો સ્ત્રીઓનો ધર્મ છે. ક્યાંક મુશ્કેલી આવી હોય ને તો તડને ફળ ન કરવું, ઝઘડા ન કરવા અને મહારાજને સંભાળીને સહન કરી લેવું. હંમેશા દુઃખ આવ્યું હોય ને દુઃખ સહન કરવું, દુઃખની પાછળ સુખ છુપાયેલું છે. અને દ્રઢ ભગવાનનો આશરો રાખો તો આપણું કષ્ટ ભગવાન જરૂર મટાડે છે. તો આખો પરિવાર ઉમૈયાબાઈના પ્રતાપે સત્સંગી થયો અને પ્રગટ ભગવાનનું ભજન કરવા માંડ્યા. એ આવા હતા આ બાઈ ઉમૈયાબાઈ. તો આપણે પણ મહારાજને પ્રાર્થના કરીએ કે હે મહારાજ, હે દયાળુ, હે સર્વોપરી પ્રભુ, એ અમે પણ આ ઉમૈયાબાઈ જેવું બળ ભક્તિ કરવાનો અમને આપજો. અસ્તુ. જય સ્વામિનારાયણ.